થાનગઢ મુકામે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા થાનગઢ શહેરને અને થાનગઢ તાલુકા આજુબાજુના વિસ્તારને એસટીની સુવિધાઓ સરળતી અને સારી રીતે નાના લોકો મુસાફરી કરી શકે, વિદ્યાર્થીઓને સમયે સુવિધાઓ મળી શકે એના માટે થાન ખાતે આજે બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ શ્રી, અમારા જિલ્લાના પ્રમુખ હિતેન્દ્રસિંહભાઈ, અમારા થાન શહેરના સંગઠનના પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને તેમજ અમારા થાન શહેરના બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આજે જે લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવ્યું એ લોકાર્પણ પ્રસંગે એ પ્રજા થાન પ્રજા વતી હું રાજ્યના માનનીય વાહન વ્યવહાર મંત્રી સંઘવી સાહેબનો આભાર માનું છું.
વિભાગીય નિયામક જેબી કરોત્રા. આપણે આજરોજ માનનીય ધારાસભ્યશ્રી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખશ્રીના ઉપસ્થિતિમાં આપણે થાન બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે કુલ એક કરોડ અને સિત્તેર લાખના ખર્ચે છે એ તૈયાર થવા પામેલું છે. આ બસ સ્ટેશનની અંદર મુસાફરોને લગતી તમામ સુવિધાઓ છે એમનું ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખી અને સમાવેશ કરવામાં આવેલો છે. આગળના ભાગે આપણે શોપિંગ દુકાનો પણ રાખવામાં આવેલી છે, જેથી કોઈ પણ માણસોને છે એ ત્યાં ખરીદીમાં પણ સહેલાઈ રહે. આમ તેમજ થાન તાલુકાના તમામ નગરજનોનો પણ આમાં ખ્યાલ રાખવામાં આવે કે અહીંથી વધુમાં વધુ મુસાફરી થાય અને વધુમાં વધુ આ બસ સ્ટેશનનો લાભ લેવામાં આવે, જેથી સમજી લેજો મુસાફરો કોઈ પણ જે અકસ્માત જે થવા પામે છે તે પણ ઓછા થાય અને બસની અંદર સહેલાઈથી અને સલામત મુસાફરી કરી શકે. તે બદલ આ તમામ ધારાસભ્યશ્રી, જિલ્લા ભાજપ પ્રમુખશ્રી તેમજ થાનની તમામ નગરજનોનો સૌનો આભાર માનું છું.